દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંકલ્પથી ભારત સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા અને જાગૃતિ લાવવાના લક્ષ્ય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે અંતિમ દિવસે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ છોટાઉદેપુર જિલ્લાના ગીતાબેન રાઠવા દ્વારા કરવામાં આવ્યું હતું. આ વિકસિત ભારત રથથી તાલુકાની કુલ ત્યાસી ગ્રામ પંચાયતોના અંદાજિત વીસ હજાર લોકોએ વિવિધ સરકારી યોજનાઓનો તેમજ એંસી હજાર લોકોએ સરકારી સેવાઓનો લાભ પ્રાપ્ત કર્યો છે. આ પ્રસંગે તાલુકાના ધારાસભ્ય શૈલેષ મહેતા, છોટાઉદેપુર સાંસદ ગીતાબેન રાઠવા, મામલતદાર ડીવી ગામિત, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ રાજેન્દ્ર તડવી, કાયાવરોહણ ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, તાલુકા યુવા મોરચા પ્રમુખ નીરવ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય દીપ્તિબેન પટેલ, માજી તાલુકા પંચાયત પ્રમુખ લોપાબેન પટેલ, તાલુકા પ્રમુખ દિનેશભાઈ પટેલ, માજી તાલુકા પંચાયત સદસ્ય ભાવેશભાઈ પટેલ સહિત જિલ્લા અને તાલુકા પંચાયત સભ્યો અને તાલુકા વહીવટી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
યાત્રા આજે ડભોઈના કાયાવરોહણ ગામે એની પૂર્ણાહુતિ રાખવામાં આવી છે. ત્રીસ નવેમ્બરથી શરૂ કરીને આજ દિન સુધી લગભગ તેતાલીસ દિવસ સુધી આ યાત્રા ડભોઈ તાલુકાના ગામે ગામ ફરી છે. ત્યાંસી ગ્રામ પંચાયતો અને એકસો અઢાર જેટલા ગામોમાં આ યાત્રાનો પ્રવાસ થયો છે. યાત્રા દ્વારા સરકારની, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર દ્વારા જે જે યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે એનો છેક છેવાડાના ગામ સુધી ને છેવાડાના માનવી સુધી લાભ મળે એવો ઉદ્દેશ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો રહ્યો છે અને એમના દ્વારા જ અને એમની પ્રેરણાથી આ યાત્રા સમગ્ર દેશમાં શરૂ કરવામાં આવી. છવ્વીસ જાન્યુઆરી ચાલવાની છે, પણ ડભોઈ ખાતે આજે આની પૂર્ણાહુતિ કાયાવરોહણ ખાતે કરવામાં આવી છે, કારણ કે તમામ પંચાયતો અને તમામ ગામોમાં યાત્રાનો લાભ મળ્યો છે અને પૂર્ણતા આવે છે. આ યાત્રાના તેતાલીસ દિવસ દરમિયાન આ તાલુકાના લોકોને ખૂબ જ મોટા પ્રમાણમાં યોજનાઓનો લાભ મળ્યો છે, જેમાં પીએમ કિસાન યોજના, જેના અંતર્ગત વર્ષે છ હજાર રૂપિયા કિસાનોને ના ખાતામાં મળે છે. સત્તાવીસ હજાર પાંચસો ને ઓગણસિત્તેર ખેડૂતોને લગભગ સોળ કરોડ ચોપન લાખ રૂપિયા દર વર્ષે એમના ખાતામાં ડભોઈ તાલુકાના ખેડૂતોને મળે છે. આજે આયુષ્યમાન કાર્ડ એક લાખ બાણું હજાર, એનએફએસ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા એંસી કરોડ લોકોને મફત અનાજની જે યોજના છે એ હેઠળ એક લાખ ઓગણીસ હજાર નવસો ચુમ્મોતેર જણને આ લાભ મળે છે. સાથે જ ઉજ્જવલા યોજનાનો લાભ સત્તર હજાર એકસો ચોસઠ જણને એટલે ગેસના બોટલો આપવામાં આવ્યા છે. ટ્રેક્ટરો લગભગ બસો ત્રેપન જણને મળ્યા છે, એંસી ટ્રેક્ટર મંજૂર થયા છે. આમ કરીને આ તાલુકામાં ત્રણસો ને તેત્રીસ ટ્રેક્ટરોનો લાભ ખેડૂતોને મળ્યો છે અને એક કરોડ વીસ લાખની કિંમતના ટ્રેક્ટરો અત્યાર સુધીમાં આપવામાં આવ્યો છે. નર્મદામાં જે પૂર આવ્યું ને તે વખતે જે નુકસાન થયું તેમાં પણ એક કરોડ પાંચ લાખ જેટલું ચૂકવણું સરકાર તરફથી કાંઠા વિસ્તારના જે ગામો છે જેમને ખેતીમાં નુકસાન થયું એ લોકોને આપવામાં આવ્યું છે. એટલે આ યાત્રા દરમિયાન ખૂબ જ સુંદર લાભ તાલુકાના નાગરિકોને મળ્યો છે. યાત્રા દરમિયાન તેતાલીસ દિવસમાં સરકારી કર્મચારીઓ, અધિકારીઓએ જાહેર રજા હોય, રવિવારની રજા હોય, એટલે કે સરકારી રજા હોય, તેનો પણ લાભ લીધો નથી અને યાત્રાની જોડે જોડાયેલા રહ્યા છે. હું આપના મારફતે તમામને પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, નાયબ મામલતદાર, તલાટીઓ, ગ્રામ સેવકો તમામને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું કે એમના કારણે જ આ સંકલ્પ યાત્રા સફળ થઈ છે. આ સંકલ્પ યાત્રાની સાથે સાથે જ કોઈ તકલીફ ના પડે એટલે અધિકારીઓ સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો હોય, સાંસદ હોય, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, ગામના સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો તમામ પણ દરેક ઠેકાણે ઉપસ્થિત રહ્યા છે અને આ યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચાડ્યો છે. ત્યારે જે ભાજપનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, એ સાર્થક થયું છે. સાથે સાથે જ આપના મારફત બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામ મંદિરમાં બિરાજમાન થવાના છે, ત્યારે ડભોઈ તાલુકાના તમામ નાગરિકોને વિનંતી કરું છે કે બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામ એમના મંદિરમાં બિરાજે ત્યારે આપણે માટે ખરી દિવાળી છે. તમામ નાગરિકો પોતપોતાના ધર્મસ્થાનો ઉપર લાઇટિંગ કરે, ઘરે ઘરે દીવા પ્રગટાવે અને ભગવાન રામને સ્તુતિ કરીને, હનુમાન ચાલીસા કરીને, સુંદરકાંડ કરીને એ દિવસ ઉજવીએ. ચૌદ વર્ષના વનવાસ પછી જ્યારે ભગવાન અયોધ્યામાં પધાર્યા હતા તે દિવસથી આપણે દિવાળી ઉજવતા આવ્યા છે. ત્યારે આ તો ચારસો સત્તાણું વર્ષના વનવાસ પછી ભગવાન રામ પોતાના મંદિરમાં બિરાજશે. આ દિવસનું અનેક ગણું મહત્વ છે. ત્યારે એને આપણે એ જ રીતે ઉજવીએ કે જેથી સમગ્ર દેશમાં એક નોંધ લેવાય કે ડભોઈ એટલે દર્ભાવતી કે રામલલ્લાનો જ્યારે એમનો પ્રતિષ્ઠા થઈ છે એ ખૂબ સુંદર રીતે ઉજવી છે, એવી આપના મારફત તમામ નાગરિકોને અપીલ કરું છું. ભારત માતા કી જય, વંદના, જય શ્રી રામ.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.